Maha ShivRatri એક દિવ્ય રાત્રિનું મહત્વ. રાધે રાધે. એક નવા વિડીયોમાં bhakti vedika યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજના વિડીયોમાં આપણે જોશું ભગવાન શિવની મહાશિવરાત્રિ મહત્વ. વીડિયો ગમે તો લાઇક શેર જરૂર કરશો, કોમેન્ટમાં har har Mahadev જરૂર લખશો. મહાશિવરાત્રિ એ ભગવાન શિવને સમર્પિત સૌથી પવિત્ર રાત્રિઓમાંની એક છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ વર્ષે મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રિ એ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. આ તહેવાર ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી દિવસે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિ એ ભગવાન શિવને સમર્પિત રાત્રિ છે. આ રાત્રિને અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. ભક્તો આ દિવસે ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની પૂજા કરે છે. મહાશિવરાત્રિનું મહત્વ. મહાશિવરાત્રિનું ધાર્મિક મહત્વ ઘણું વધારે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના મિલનની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવે તાંડવ નૃત્ય કર્યું હતું. આ નૃત્યને વિનાશક અને સર્જનાત્મક શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી ભક્તોના તમામ પાપો નાશ થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ રાત્રિએ જાગરણ કરવું અને ભગવાન શિવના મંત્રોનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મહાશિવરાત્રિની ઉજવણી. મહાશિવરાત્રિના દિવસે ભક્તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરે છે અને સ્વચ્છ વસ્ત્ર પહેરે છે. ત્યારબાદ તેઓ ભગવાન શિવની પૂજા કરે છે. પૂજામાં ભગવાન શિવને દૂધ, જળ, ફૂલ અને ધૂપ અર્પણ કરવામાં આવે છે. ભક્તો આ દિવસે ઉપવાસ રાખે છે અને આખો દિવસ ભગવાન શિવના મંત્રોનો જાપ કરે છે. રાત્રે ભક્તો જાગરણ કરે છે અને ભગવાન શિવની ભક્તિમાં લીન રહે છે. મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરોમાં વિશેષ શણગાર કરવામાં આવે છે અને ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. અનેક જગ્યાએ મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. આ તહેવારને ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિની કથા. મહાશિવરાત્રિ સાથે જોડાયેલી અનેક કથાઓ પ્રચલિત છે. એક કથા અનુસાર એક સમયે એક શિકારી જંગલમાં શિકાર કરવા માટે ગયો હતો. આખો દિવસ ફર્યા પછી પણ તેને કંઈ શિકાર મળ્યો નહીં. થાકીને તે એક ઝાડ પર ચડી ગયો. રાત થઈ ગઈ હતી અને તે ઝાડ પર જ સૂઈ ગયો. તે ઝાડ નીચે એક શિવલિંગ હતું. શિકારીને ઊંઘમાં એક સ્વપ્ન આવ્યું કે ભગવાન શિવ તેને દર્શન આપી રહ્યા છે. સવારે જ્યારે તે જાગ્યો તો તેણે જોયું કે ખરેખર ત્યાં એક શિવલિંગ છે. તેણે શિવલિંગની પૂજા કરી અને તેને મોક્ષની પ્રાપ્તિ થઈ. ત્યારથી આ રાત્રિ તે મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિનું આધ્યાત્મિક મહત્વ.
મહાશિવરાત્રિ આધ્યાત્મિક મહત્વ પણ ઘણું વધારે. આ આ રાત્રિએ મન અને આત્માનો શુદ્ધ કરવાનો અવસર મળે છે. ભગવાન શિવને સમર્પિત આ રાત્રિએ ભક્તો પોતાના અંતરની શાંતિ અને આધ્યાત્મિક વિકાસ માટે પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રિ એ એક એવો તહેવાર છે જે ભક્તિ અને આધ્યાત્મિકતાનું પ્રતીક છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી ભક્તોને શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિના વિવિધ નામ. મહા મહાશિવરાત્રિને અનેક નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે શિવરાત્રિ, મહાવદ તેરસ, શિવની રાત, અંધકારથી પ્રકાશ તરફ. મહાશિવરાત્રિની ઉજવણીના સ્થળો. મહાશિવરાત્રિની ઉજવણી સમગ્ર ભારતમાં કરવામાં આવે છે, પરંતુ કેટલાક સ્થળોએ ખાસ કરીને આ તહેવાર માટે જાણીતા છે, જેમ કે ઉજ્જૈન, વારાણસી, હરિદ્વાર, ઋષિકેશ, સોમનાથ, દ્વારિકા, ગિરનાર. મહાશિવરાત્રિનું મહત્વ અને સંદેશ. મહાશિવરાત્રિ એ એક પવિત્ર તહેવાર છે જે આપણે ભગવાન શિવના પ્રેમ અને શક્તિની યાદ અપાવે છે. આ દિવસે આપણે આપણા મન અને આત્માને શુદ્ધ કરીને ભગવાન શિવની ભક્તિમાં લીન થવું જોઈએ. મહાશિવરાત્રિનો સંદેશ એ છે કે આપણે અંધકારથી પ્રકાશ તરફ, અજ્ઞાનથી જ્ઞાન તરફ અને મૃત્યુથી અમરત્વ તરફ ગતિ કરવી જોઈએ. મહાશિવરાત્રિની શુભકામનાઓ. મહાશિવરાત્રિના પવિત્ર અવસર પર હું આપ સૌનો શુભકામનાઓ પાઠવું છું. ભગવાન શિવ આપ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે. ઓમ નમઃ શિવાય. har har Mahadev.